નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં ઉધનાની DGVCLની ઓફિસ મધરાત્રે સળગી ઉઠી, મીટર પેટીથી લઈ વાયરો સહિતનો માલ બળીને સ્વાહા. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી. કચેરીના ગોડાઉનમાં આગ લાગતા ગોડાઉનમાં રહેલા મીટર પેટી, વાયર, કેબલ સહિતના સામાન બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની ઉધના ઝોનની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. મધ્યરાત્રિના સાડા ત્રણ વાગ્યાની આસપાસ વીજ કંપનીની કચેરીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. DGVCLની કચેરીની સાથે રહેલા ગોડાઉનમાં આગ લાગી ઉઠતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈ મોડી રાત્રે અહીં અફરાતફરી જેવો માહોલ સર્જાઈ ગયો હતો. સામાન બળીને ખાક. બનાવ અંગે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં ફાયર વિભાગની પાંચ ગાડીઓ સાથેની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી અને ફોમ છાંટી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં ગોડાઉનમાં રહેલ મીટર પેટી, વાયરો, જુદા જુદા સાધનો અને કેબલો સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે મોડી રાત્રે લાગેલી આગની આ ઘટના કયા કારણોસર લાગી હતી તે જાણી શકાયું નથી, પરંતુ DGVCLની ઓફિસ હોવાથી ક્યાંક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. મધરાત્રે બનાવ બનતા ઓફિસ બંધ હોવાથી સદનસીબે આ દુર્ઘટનામાં કોઈપણ જાનહાનિ થઈ નથી.